સુરત વાડી ફળિયા સ્થિત ડીકેએમ હોસ્પિટલ નજીકના એક ખુલ્લા પ્લોટમાં સાંજે આગ લાગવાની ઘટના બની. આગ લાગવાની માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ટીમે ઘટનાસ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. વાડી ફળિયા વિસ્તારમાં ખુલ્લા પ્લોટમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની તાત્કાલિક કાર્યવાહીથી આગ કાબૂમાં આવી હતી. આગની સૂચના ફાયર વિભાગને સાંજે 6 વાગે મળી હતી. મળેલી માહિતી અનુસાર ખુલ્લા પ્લોટમાં જમા થયેલા કચરાના ઢગલામાં આગ લાગી હતી, જે પવનના કારણે ઝડપથી ફેલાઈ હતી. આગની તીવ્રતા જોઈ ફાયર વિભાગે તુરંત જ કાર્યવાહી કરી અને ઘટનાસ્થળે ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ મોકલી હતી. આગના સ્થળે પહોંચેલી ફાયર ફાઇટર્સની ટીમે તાત્કાલિક પાણીનો મારો શરૂ કર્યો હતો. તેમની કાર્યકુશળતા અને ઝડપી પહોંચને લીધે મોટા નુકસાન વગર આગ પર તાબડતોબ કાબૂ મેળવવામાં આવ્યો. આ ઘટનામાં કોઈ જાનહાનિ અથવા ઇજાગ્રસ્ત થવાનો મામલો નોંધાયો નથી. આગ લાગવા પાછળનું કારણ હાલ અકબંધ છે. અધિકારીઓ આગના કારણોની તપાસ કરી રહ્યા છે. ફાયર બ્રિગેડની ટીમે આગ પર સંપૂર્ણપણે નિયંત્રણ લીધો છે.
જી સર, આપનું નામ, કઈ બાજુ ઘટના બની તો શું હતું?
હા, મારું નામ સબ ઓફિસર રસિક ગામિત. આપણે વાડી ફળિયા ડીકેએમ હોસ્પિટલની સામે 6:12 આપણે કચરા હળગે છે એવી રીતે કોલ આપેલો હતો અને ખુલ્લા પ્લોટમાં કચરો સળગતો હતો અને આપણે ઓલવની કામગીરી ચાલુ કરી છે.
કેટલા વાગ્યાનો કોલ હતો ને શું હતું?
કચરો છે અત્યારે તો, અને આપણે ઘાંચી શેરી અને નવસારી બજાર અને મજૂરાથી આપણે ગાડી મંગાવીને અત્યારે કામગીરી ચાલુ કરી છે.
કેટલા વાગ્યાનો કોલ હતો?
6:12 આપણે કોલ આપેલો હતો.
કેટલા વ્યક્તિઓ, કેટલા ઓફિસર?
10થી 15 માણસો અત્યારે કામગીરી ચાલુ છે.
આગને કાબૂમાં?
હા, કાબુમાં થઈ ગઈ છે, કુલિંગનું કામ ચાલુ છે.